નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના નવા ટીડીઓએ સંભાળ્યો ચાર્જ. સાવલી તાલુકા પંચાયતના જૂના ટીડીઓની વડોદરા તાલુકામાં આંતરિક બદલી થતાં આજે નવા ટીડીઓ સાવલી તાલુકા પંચાયત કચેરીએ હાજર થઈ વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો. વહીવટી કારણોસર વડોદરા જિલ્લા વિકાસ અધિકારીએ વડોદરા તાલુકાના ટીડીઓની આંતરિક બદલી ઓર્ડર થતાં સાવલી ટીડીઓ વીએસ પ્રજાપતિને થોડા દિવસ અગાઉ વિદાય સમારંભ યોજી વિદાય કરાઈ હતી. આજે વડોદરા તાલુકાના ટીડીઓ માધુરીબેન પટેલે તાલુકા પંચાયત કચેરી સાવલી ખાતે નવા તાલુકા વિકાસ અધિકારીનો ચાર્જ વિધિવત રીતે સંભાળી પ્રથમ દિવસે તાલુકા પંચાયતના કર્મીઓ અને તાલુકાના તલાટીઓ સાથે પરિચય બેઠક યોજી હતી અને તાલુકાના વિકાસ કાર્યોમાં પ્રજા સાથે સુમેળ સાધી સહભાગી થઈ કાર્ય કરવા સૂચનો કર્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
બદલી થવાથી હાજર થયા અને વિધિવત તાલુકા પંચાયત કચેરીએ ચાર્જ સંભાળ્યો અને આજે એમની પહેલી મિટિંગ બધા ગામના તલાટી કમ મંત્રીશ્રી સાથે ગોઠવી અને એમને પંચાયતને લગતા તમામ કામગીરીનું માર્ગદર્શન આપી અને મિટિંગ પૂર્ણ જાહેર કરી.